નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. આજના આ વિડીયોમાં આપણે ઘર પર પરફેક્ટ lachha paratha કેવી રીતે બને તે જોઈશું, કે જેમાં એક એક લેયર છૂટું પડે. તેની ફોલ્ડ કરવાની મેથડમાં જ એક ટ્રીક છુપાયેલી છે, જેથી કરીને એકદમ ખસ્તા બને છે અને એક એક લેયર પણ છૂટું પડે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. લચ્છા પરાઠા માટે અહીંયા મેં એક મોટો કપ ઘઉંનો લોટ લીધેલો છે. હવે તેની અંદર એક ચમચી અજમા નાખીશું, તેને હાથેથી ક્રશ કરીને નાખીશું, જેથી કરીને તેની અંદર ફ્લેવર સરસ આવે. હવે તેની અંદર બે મોટી ચમચી ઓગાળેલું ઘી ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી પાણીથી લોટ બાંધી લઈશું. અહીંયા લોટ બાંધતી વખતે પોણા કપ પાણીની જરૂર પડે છે. પરાઠાનો લોટ ન કઠણ ન ઢીલો એવો મધ્યમ બાંધવાનો હોય છે અને તેને સરખી રીતે એકથી બે મિનિટ માટે મસળી લઈશું. પરાઠાનો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે તેની અંદર એક ચમચી તેલ ઉમેરી તેને અડધી મિનિટ માટે મસળી અને પરાઠાનો લોટ કૂણવી લઈશું અને તેને ભીના કપડાથી ઢાંકી અને અડધી કલાક માટે રેસ્ટ આપી દઈશું. પરાઠાનો લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે એક મિક્સર બનાવી લઈશું. તેના માટે મેં અહીંયા ત્રણ મોટી ચમચી ઘી લીધેલું છે અને તેની અંદર તેટલા જ પ્રમાણમાં ત્રણ ચમચી લોટ ઉમેરીશું. આ બંનેને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે અડધી કલાક પછી લોટ સરસ કૂણવાઈ ગયો છે અને તેને આપણે હવે એમાંથી એક સરખા લુવા પાડી લઈશું. હવે એક લુવો લઈ તેને પતલી રોટલીમાં વણી લેશું. તમે જોઈ શકો છો કે રોટલી પતલી જ વણવાની છે. હવે તેની ઉપર તૈયાર કરેલું ઘીનું મિક્સચર સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. આખી રોટલીમાં સરખી રીતે સ્પ્રેડ કરવાનું છે, જેથી કરીને લેયર સરસ રીતે છૂટા પડે. અને તમે જોઈ શકો છો કે તેને આપણે બુક ફોલ્ડમાં, એટલે કે અડધો ભાગ વાળવાનો અને તેની ઉપર બીજો ભાગ વાળવાનો અને ફરીથી તેને વાળી સરસ રીતે હાથેથી દબાવી અને થોડો ખેંચી અને પીઝા કટરથી તેને આપણે કટ કરી લઈશું.
તમે જોઈ શકો છો કે કેવા સરસ અંદર લેયર્સ પડ્યા છે. હવે એક લેયરની ઉપર બીજા લેયરની પટ્ટી મૂકી તેને હાથેથી હળવેથી દબાવી દઈએ અને સરસ રોલ વાળી લેશું. રોલનો પાછળનો ભાગ નીચેની સાઈડ લુવામાં દબાવી દઈશું અને લુવાને હળવે હાથેથી આપણે વણી લેશું. હવે પરાઠાને ગરમ તવા ઉપર મધ્યમ આંચ ઉપર આપણે તેને શેકી લઈશું, જેમાં એક ચમચી ઘી અથવા તેલ ઉમેરી તેને બંને સાઈડથી આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે શેકાતી વખતે જ ઉપર કેટલા બધા લેયર્સ દેખાય છે અને તે બધા લેયર્સ હાથેથી છૂટા પડી જાય છે. માટે જોયું ને કેવી ટ્રીક સાથે પરાઠા વણવાના હોય છે કે જેથી સરસ લચ્છા તૈયાર થાય. હવે તેની ઉપર બટર લગાવી અને હાથેથી ક્રશ કરી અને લેયર્સ છૂટા પાડીશું. તો તૈયાર છે lachha paratha. તો તમે જોયું ને કેવી રીતે લોટ બાંધવાનો હોય છે. લોટ બંધાઈ ગયા પછી તેને રેસ્ટ આપી તેને સરસ પાતળો વણી અને પછી તેને ફોલ્ડ કરવાના હોય છે. ફોલ્ડ કરી તેને કટ કરી અને બંને પાર્ટને લેયર્સ ઉપર આવે, એક સાથે આવે તે રીતે લગાવી અને સરસ લુઓ બનાવી તેમાંથી પરાઠા વણી અને સરસ લેયર્સ છૂટા પાડવામાં આવે છે. તો આ રીતે તમે પણ ઘરે બનાવો અને મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવો. તો ફરીથી મળીએ એક નવી રેસિપી સાથે.